નમસ્કાર, કેમ છો બધા? તો મિત્રો, અત્યારે આપણે આવ્યા છે કરાડ ડેમ એટલે પાલ્લા ડેમ ખાતે. ખાસ કરીને અહીં આપણે આવવાનું મૂળ કારણ આદિવાસી યુવા સમિતિની મિટિંગ હતી, તે 9 ઓગસ્ટનું કંઈક આયોજન કરવાનું હતું, તે નિમિત્તે આપણે પાલ્લા ડેમ ખાતે આવી ગયા છે. તો તમે જોઈ શકો છો, ખાલી નજારો એકદમ જોરદાર જોવા મળે છે. અહીંથી આગળ જવા દે, જણો નહીં જવા દે. બાકી ત્યાં કેટલા ફૂટ પાણી ચડ્યું એ પણ ત્યાં બતાવવામાં આવે છે, જોવા મળે છે એમ. બાકી તમે જોઈ શકો છો, આ છે ડેમ. તો મિત્રો, તમે જોઈ શકો છો, આ છે પાલ્લા ડેમનો વ્યૂ, કરાડ ડેમ. જે આ ડેમ છે તેનું પાણી જ આપણે ગામમાં આવે છે કેનાલમાં થઈને. બાકી આટલે સુધી ભરાય છે, હજુ ઉપડી નહીં પડી. બાકી એકદમ જોરદાર વ્યૂ જોવા મળે છે. બધા મિટિંગ હતી એટલા માટે બધા આવી રહ્યા, બરાબર. બાકી ખાસ કરીને અહીં જે લોકો છે તે જોવા તમને નહીં મળે. તો અંદર સામેની તરફ તમને બતાવવા જઈ રહ્યો છું.
નીકળે જ નહીં. 12 માસ પાણી રહે. એનું પાણી આલવા માટે ને મજૂરી મળે છે, પણ એ કોઈ મજૂરી મેળવતા નહીં.
તો મિત્રો, ને હવે આપણે જઈ રહ્યા છે જે કરાડ ડેમ આવેલી છે ને તે આગળ બતાવવામાં આવે છે કેટલા ફૂટ પાણી છે ને તે. ને હુપડી છે તે આગળ પડે છે, તે આગળ જવું નહીં કારણ કે રસ્તો બંધ કરી દીધો છે ને એટલા માટે. બાકી ગાડી બાઇક લઈને જાય તો જતા આપણે, એટલે નહીં જવું, બરાબર. તો એ કેટલા ફૂટ છે એ તો હું તમને બતાવવાની કોશિશ કરીશ. ને ત્યાંથી કેનાલ આવે છે, તે આપણા ગામ સુધી જે કેનાલ કે એ આ પાલ્લા ડેમ છે ને તેનું પાણી આવે છે, બરાબર. તો આજે પાલ્લા ડેમ ખાતે મિટિંગ હતી આદિવાસી યુવા સમિતિ ઘોઘંબા દ્વારા. 9 ઓગસ્ટના વિશે જે કંઈ કાર્યક્રમ હતો તેની માહિતી આપવામાં આવી, બરાબર. તો જે બધા યુવાનો છે તે જઈ રહ્યા છે ને આ બાજુ બધા તે આવી રહ્યા છે. બાકી આ બાજુ પાલ્લા ડેમ, આપણે પાલ્લા ગામ છે ને તે આવેલું છે, બરાબર, સામે. તો નજારો એકદમ જોરદાર જોવા મળે છે નીચેનો. તો વ્યૂ પણ તમે જોઈ શકો છો આપણા વિડીયોના માધ્યમથી. અને સામે જે પહાડી ઇલાકો છે ને તે આવેલો છે. હવે જઈ રહ્યા છે આપણે જે પાણી છે ને કેટલા ફૂટ આવેલું છે. તો આ હતી પાલ્લા ડેમ, બરાબર. તો વિડીયો ગમે તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરી લેજો, જેથી કરીને તમને આવા જેવાના વિડીયો જોવા મળશે, બરાબર.
અને ખાસ કરીને આ વર્ષે વધારે વરસાદ પડ્યો એવું લાગે છે, કારણ કે પહેલાં તો આખો વરસાદ હતો તોય પણ હુપડી પાણી નહોતું અડતું. ગયા વર્ષે હુપડી પડેલી, આ વર્ષે તો અડી ગયું છે. હજુ તો વરસાદ પૂરો નહીં થઈ, શરૂઆત જ કરી છે તે. તો તમે જોઈ શકો છો સામે કેટલા ફૂટ છે ને તે બતાવવામાં આવે છે. એ હવે આપણે જોવા માટે જઈ રહ્યા છે. તો મિત્રો ત્યાં આગળ લખવામાં આવ્યું છે ને 460 લખેલું ને ત્યાં આગળ ત્યાં સુધી આવે ને તો હુપડી પડે એવું કહેવામાં આવે છે. અને હાલમાં થયું છે 51 ફૂટ. ત્યાંથી ઝૂમ કરીને બતાવું, પણ આપણે એવો મોબાઈલ નહીં એટલા માટે તમને દૂરથી હું કહી રહ્યો છું, બરાબર. એ આ જે કેનાલ છે ને તે આપણા ગામ તરફ આવે છે, ભિલોડ ગામથી, બરાબર. જે આ કેનાલ તમે જોઈ શકો છો, બરાબર. બાકી એકદમ જોરદાર વ્યૂ જોવા મળે છે સામેથી. આગળ તો નહીં જવું આપણે, કારણ કે ચાલતું જવાનું છે ને એટલા માટે બાઇક હોય તો લઈને જતા આપણે. તો અહીં પાઇપ દબાયેલી છે, તો અહીંથી જે કેનાલનું પાણી છે ને અહીં નીચેથી છોડવામાં આવે છે. તો આ હતું પાલ્લા ડેમનો વ્યૂ, બરાબર. તો અહીં જે વિડીયો છે તે આપણે પૂરો કરી અને આગળ ખાસ કરીને જવું આપણે, કારણ કે ઘેર પણ થોડુંક કામ છે એટલા માટે. તો વિડીયો ગમે વિડીયોને લાઈક છે, સબસ્ક્રાઈબર કરી લેજો, જેથી કરીને તમને આવા જ નવા વિડીયો જોવા મળશે અને ફરી મળશું નવા વિડીયો સાથે.